અડાજણ વિસ્તારમાં આવેલા તાપી રિવરફ્રન્ટ ડોમમાં, એટલે કે ધૂળ ખાતા ડુંગરમાં અચાનક જ ભીષણ આગ લાગી જતા અફડાતફડીનો માહોલ સર્જવા પામ્યો હતો. લોકોની ભાગાદોડી વચ્ચે આગ ગણતરીની સેકન્ડોમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા ફાયર પણ દોડતું થઈ ગયું હતું. પાંચ ફાયર સ્ટેશનની ગાડી ઘટના સ્થળે દોડી જવા પામી હતી. ટીમવર્ક બનાવી એકસાથે આગ પર પાણીનો સતત મારો ચલાવતા કલાકોમાં જ આગ કાબૂમાં આવી જવા પામી હતી. જોકે કોઈ જાનહાની ન થતા તંત્રની લોકોએ રાહત દમ લીધો છે. ચોક બજારથી રાંદેરને જોડતા બ્રિજના અડાજણ તરફના છેડે સુરત મહાનગરપાલિકા દ્વારા બ્યુટિફિકેશન માટે બનાવવામાં આવેલા ધૂળ ખાતા ડુંગર પર અચાનક આગ લાગવા પામી હતી. સોમવારે સાંજે લગભગ પાંચ વાગ્યાની આસપાસ આ ડુંગરમાં આગ લાગતા જ ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગને લઈને સ્થાનિક વિસ્તારમાં ભાગાદોડી મચી જવા પામી હતી. ફાયરે આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. જો કે આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું ન હતું. વધુમાં છેલ્લા ઘણા સમયથી રિવરફ્રન્ટ ધૂળ ખાઈ રહ્યું છે અને હાલમાં અસામરિક તત્વોનો અડ્ડો પણ બન્યો હોવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે ફરી શહેરીજનો માટે બનાવવામાં આવેલા રિવરફ્રન્ટ શરૂ કરાય તે માંગ પણ લોકોમાં ઉઠવા પામી છે.
ડિવિઝનલ ઓફિસર ફાયર છું અને ફાયર કંટ્રોલમાંથી અહીંયા ધુમાડાના ગોટે ગોટા દેખાતા આપણા રાંદેર ઝોન વિસ્તારમાં આવેલો તાપી રિવર રિવરફ્રન્ટ છે, ત્યાં ફનફેર મેળાનું સ્ટ્રક્ચર બનાવેલું હતું અને એનો જે ગેટવાળો ભાગ છે ત્યાં આગ લાગેલી હતી. હાલમાં એ સ્ટ્રક્ચરનું કામ અહીંયા કોઈ કાર્યવાહી ચાલતી ન હતી એટલે બંધ હતું. અને અત્યારે Majura fire station, Navsari Bazar fire station, Mughlisara fire station, Ghanchi Sheri આપણે સોરી આપણે Adajan fire station, Morabhagal fire station અને પાલનપુર ફાયર સ્ટેશને ગાડીઓ બોલાવવામાં આવેલી છે. આગ હાલમાં સંપૂર્ણ કાબૂમાં છે.
આગનું સ્વરૂપ કેવું હતું? કેટલું વિકરાળ હતું?
આ આગનું સ્વરૂપ વિકરાળ હતું, ધુમાડો વધારે પ્રમાણમાં હતો, પણ અત્યારે કોઈ જાનહાનીનો અત્યાર સુધી કોઈ રેકોર્ડ અમને મળેલ નથી.
આ સ્ટ્રક્ચર સ્ટ્રક્ચર શેનું બનાવવામાં આવ્યું છે?
સ્ટ્રક્ચર એક પૂઠાનું કે એ ટાઈપનું છે, પ્લાસ્ટિક છે, વેસ્ટ છે અને એ ગેટ જે મેળાનો એન્ટ્રીનો ગેટ હોય એ પ્રમાણેનું સ્ટ્રક્ચર છે.
આગના કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા આખા વિસ્તારમાં પ્રસરી જતા અહીંયાથી પસાર થનારા લોકોમાં રીતસરનો ડર વ્યાપી જવા પામ્યો હતો. બાજુમાં ઝૂંપડપટ્ટી આવેલ હોવાથી ફાયર બ્રિગેડની આઠથી દસ જેટલી ગાડીઓ આવી પહોંચી હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.